મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ કરીને ખાતર ખરીદવા માટે રૂપિયા પંદર હજારની સબસિડી છે આપવામાં આવે છે. ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ ખેડૂતો માટે ગ્રુપ બનાવેલું છે વોટ્સઅપનું, નીચે જોઈન બટન માટે ખાસ કરીને મળી જશે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અંદર વાત કરીએ ખેડૂતો માટે જે ખાતર સબસિડી યોજના આવી છે મિત્રો, ખાસ કરીને બાગાયતી પાકો માટે water soluble ખાતર ખરીદવું હોય તો સરકાર છે એની અંદર તમને સબસિડી આપે છે, એટલે કે સહાય આપે છે water soluble ખાતર, જેની અંદર મિત્રો ઓગણીસ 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 નંબરનું ખાતર છે, સત્તર ચુમ્માલીસ ડબલ જીરો ઉરિયા ફોસ્ફેટ છે, પોટેશિયમ નાઇટ્રેટ છે, મોનોપોટેશિયમ ફોસ્ફેટ છે મિત્રો, જીરો જીરો પચાસ છે, બાર એકસઠ જીરો છે, કેલ્શિયમ નાઇટ્રેટ છે, આવા વગેરે જે મિત્રો water soluble ખાતરો આવે છે એના માટે સરકાર છે સબસિડી આપે છે. સામાન્ય ખેડૂતો તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા દસ હજારની સહાય છે મિત્રો, વધુમાં વધુ એક હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થતી હોય છે મિત્રો, દસ હજારની સબસિડી બરાબર સામાન્ય ખેડૂતને. જો વાત કરીએ અનુસૂચિત જાતિના ખેડૂત છે મિત્રો, અનુસૂચિત જનજાતિના ખેડૂત છે એને પંદર હજાર રૂપિયાની સબસિડી છે મળવાપાત્ર થશે. અનુસૂચિત જાતિના લાભાર્થી હશે એને પણ છે મિત્રો રૂપિયા પંદર હજારની સહાય છે મળવાપાત્ર થશે. એક હેક્ટરની મર્યાદામાં આ સહાય છે મળશે મિત્રો. વાત કરીએ ઓનલાઈન જ અરજી કરવાની છે આઈ ખેડૂતની પોર્ટલ પર મિત્રો. છેલ્લી તારીખ છે પંદર છ બે હજાર પચીસ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ પર જ અરજી કરવાની છે. બાગાયતી પાકો માટે મિત્રો આ વિશેષ યોજના છે શરૂ છે મિત્રો. વાત કરીએ water soluble ફર્ટિલાઇઝર જેની સરકાર દ્વારા જે વેચાણ માન્ય કરવામાં આવેલી હોય ખાનગી કે જાહેર સંસ્થા એના પાસેથી ખરીદી કરવાનું રહેશે અને અરજદારે ડ્રીપ ઇરિગેશન હોવા અંગેનો પુરાવો છે આપવો જરૂરી છે મિત્રો. ડ્રીપ ઇરિગેશન માટે જીજીઆરસી તરફથી સિત્તેર ટકા જેટલી સબસિડી મળે છે. એ વિડીયો ન જોયો તો ખાસ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો જીજીઆરસી તરફથી. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો.